નમસ્કાર દોસ્તો, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેમના માતા પિતાને ચામુંડા માતાજી હંમેશા ખુશ રાખે અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. દિવાળી આવતા આવતા 5 રાશિના જાતકો અદાણી અંબાણી જેમ કરોડપતિ હશે, માતા લક્ષ્મી તિજોરી ભરી દેશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં શનિને ક્રૂર ગ્રહ માનવામાં આવે છે, કારણ કે અશુભ શનિ ઘણી પરેશાનીઓનું કારણ બને છે. હાલમાં શનિ તેના મૂળ ત્રિકોણ ચિહ્ન કુંભ રાશિમાં છે અને પાછળની તરફ આગળ વધી રહ્યો છે. 29 જૂનથી શનિ વક્રી થઈ ગયો છે અને દિવાળી પછી 15-20 નવેમ્બર 1924 સુધી વક્રી રહેશે. આ સમયગાળા દરમિયાન શનિ 5 રાશિઓ પર ખૂબ જ આશીર્વાદ આપશે, તેમના પર ધનની વર્ષા કરશે અને તેમને સફળતા અપાવશે. મેષ, શનિની વિપરીત ચાલ મેષ રાશિના લોકો માટે શુભ સાબિત થઈ શકે છે. આ લોકોની આવકમાં વધારો થઈ શકે છે. પૈસાના પ્રવાહના નવા રસ્તાઓ બનશે. કરિયરમાં પ્રગતિની તકો મળશે. નોકરી કરતા લોકો કાં તો નવી નોકરી મેળવી શકે છે અથવા ટ્રાન્સફર થઈ શકે છે. રોકાણથી લાભ થશે. વૃષભ, વૃષભ રાશિવાળા લોકો કારકિર્દીમાં ઊંચાઈ હાંસલ કરશે. તમને દરેક પગલા પર સફળતા મળશે. આવકમાં વધારો થશે. ઉચ્ચ પદ પ્રાપ્ત થશે. સરકારી નોકરી કરનારાઓને ફાયદો થશે. વૃષભ રાશિના લોકો નવેમ્બર મહિના સુધી કોઈ મોટી સફળતા મેળવી શકે છે.
મિથુન, શનિની વિપરીત ચાલ મિથુન રાશિના જાતકોને સારું પરિણામ આપશે. ભાગ્ય તમારો સાથ આપશે, તેથી આ સમયનો પૂરેપૂરો ઉપયોગ કરો. અટકેલા કામ પૂરા થશે. નોકરી બદલી શકો છો. તમને સારી તકો મળી શકે છે. વિદેશ યાત્રા પર જવાની સંભાવના છે. તુલા, શનિ તુલા રાશિના જાતકોને પ્રતિકૂળ બનીને લાભ આપશે. જીવનમાં ભૌતિક સુખમાં વધારો થશે. આવકમાં વધારો થશે. નવા સ્ત્રોતોમાંથી પણ પૈસા આવશે. તમારા કામથી તમને સંતોષ મળશે. વેપારમાં નફો વધશે. વાહન અને મકાન ખરીદી શકશો. સમય લાભદાયી રહેશે. ધનુ, શનિના આશીર્વાદથી ધનુ રાશિના લોકોને કરિયરમાં સારા પરિણામ મળશે. તમને તમારા કરિયરમાં સારી તકો મળશે. તમને સહકર્મીઓનો સહયોગ મળશે. આર્થિક સ્થિતિ સારી રહેશે. તમને દરેક કાર્યમાં સફળતા મળશે. ધંધો સારો ચાલશે. પારિવારિક જીવન પણ સારું જશે.